હું તું તો યાર આખો દન ફોનમાં ને ફોનમાં ડોરો રાખ્યો છે. હા, અને આ હું કહું છું એ મગજમાં જાય તક નહીં જતું. લાય એ ફોનનું બંધ. અને બીજો કઈ છે?
નહીં.
લાય. હા, તો કે હોય મારે ઘેર વખો આવે છે ને બબે ને બબે ફોન રાખે છે. એ જઈને શું કરો છો અહીંયા હાલમાં?
ભન હું કરું કાકા?
હા, ઉભો રહેજે.
ભન એ એવું કર્યું.
અને આ કેટલી ઓહો, આ એક ફોન તો ગેમ રમવા માટે જ રાખ્યો છે ખુ. હા, આવું શીખવાડ્યું છે?
ના ના કાકા, એ તો સાહેબે આલે છે.
હા, તે સાહેબે મોય હું ગેમો આ બધી કેટલી બધી ગેમો છે.
પેલું મોય ઓનલાઈન ભણાવશું મોય બધું. ગેમો શું છે?
આ તારા બાપાની નિમ તો આ ટોલ પરી તારા ખરસામ ને ખરસામ.
એ તો બધી એપો છે પેલી ભણવાની.
અરે આ ઢબુડો ને બબુડો હું એ આપો હે. આ જોજે. હે, તું તો કશું કરતું નહીં ને મને અમે પેલા સંજુભાઈ એવું આવ્યું છે જોઈ આવજે હેતરમાં. અને લે આ તારો ફોન નો બોન, મને અમે જવા દે હેતરમાં.
મને હવે કંટાળો આવું તાન.
તે હેડ આ પાવ બરોબર ના જોજે, ના તો આ તો નહીં સિટીના રસ્તા. તમારે તો પહેલાથી સિટીમાં જ બનાયા છે. બરોબર ના. અલ્યા તારી મુખ.
અરે કાકા પરે ભોય
અરે આ હું કહેતો તો હતો તને કે આ રસ્તા એવા નહીં. ઓહો, કોઈ જોઈ જાય તો હું કે પેલા મેતુબાનો છોકરો છે મારો તો
લુગડો બગડ્યો.
તાણા આ તો ઘેર તો એવું છે. આમ જોઈ જોઈને હેડ પર ના પાછો એ.
પાણી ભરવાનું છે ને.
આ તો તાણ તને શું તમે કદી જોયો છે હેતર?
તે શું હા આપણું હેતર?
આ રહ્યું આ ઘાસ વાળું.
લે.
તારી ઓવન તો હું વાબા તો હું વાયુ સર્યા હોય.
હા, ડંકા બા છું કોકના.
એ તો આ આખા હેતરમાં આ તો ઘાસ જ વાવે ને વાત છે પાછા.
આવડે હે તમે શું કર્યું કાકા આપણે?
હું આ જો કે અડધામાં ઘાસ વાવ્યું છે પાછું એ આ અડધામાં સોંપવું છે.
હા, અને ખાવા બાવા જો હ કા
ખાવાનું તો આમાં આ વાઈન બે હાથ ઈવોને પૂછવું તો પડે કે કેમ આવું કરો છો યાર. એ તો ના લો યાર.
કને આલ્યું છે બાબા?
પેલા સંજુબા ને એ રાસવાઈ જે કોઈ તો બૂમ પાડવા જાય છે વેતો વળી ખેતરમાં અત્યારે સાર બાર વાટવા આવું પાછા આવું. સંજુબા, એ સંજુબા, અરે આ ભત્રીજા હેતરમાં નહીં લાગતા.
ઈમન ઈમન આપણા સી આગળ થઈ જાય અને છોકરો પાછો નવા નવા લુગડો પહેરીને આયા રોજ.
તબેલો છે એટલે
રોજ નવા નવા લુગડો પહેરીને આયા.
અને આ આપણા હેતરમાં જોજે વય આ બધું શું વાયું છે? આ બાજુ આજ તો મારી માની સોગન જોઈ હોય ને ધાવાની યાદ ના લવડાવું તો હું કહેતો હતો આ હું આવું આબાર આલ્યું છે.
મેતુભા, એ મેતુભા, શું હું પાડો છો?
એટલે આ ભાઈ તમને શરમ જેવું છે તાણે અમે તમને હેતર હું આ ભોથવાડ વાબા આલ્યું તો
ચમ હું છું? એ સારું આવી જાતો.
અને અમારે શું કરવાનું? અમે હેતર તમને શેમ આલ્યું તું?
શેમ આલ્યું તું?
કે કોક સિઝનમાં પાકે ને એવું વાવું એમ એટલા માટે આલ્યું તું યાર.
પણ આ તો બેહો ખોય છે ને.
કે બેહો તમારી કોઈ છે યાર, મન તો એમાં શું ફાયદો છે? આ તમે ખાલી હો વાર લીટર લીટર દૂધ આલો છો એટલું જ કે?
પણ દૂધ તો ખોજો લીટર લીટર સજી ભરવા તમારા દૂધ કયો.
પણ યાર એવું તો ના આવે કે આ બે વીઘોમાં તમે આ બધું ઘાસ વાવ્યું છે, હા, અને કોક કપા બપા કપા છે, વરિયાળી છે, મગફળી છે, એવું કોક વાવ્યું હોય તો યાર એમાં કોક અમે પાડીએ.
પણ મારે બેહો વધારે છે ભાઈ, 10 બેહો છે તો બેહો નાખવા જોવો કે
અલ્યા એક બે પારીઓ કરો એમાં એ, પણ બધું તો કોઈ આ જોજો યાર તમે તો આમ પાછું રહી જતું હતું તો પેલમાં ગયા ડંકા ગાલ્યા છે.
ગાલા પર કેમ તો બીજા વસમાં ગાલ્યા છે તો આઈકાના પેલા બાજા ગાલ્યા છે તો.
આમાં આ એક શાયરો વે ને આવો બે પારીઓ તો કોઈ બોલે ના યાર.
હા,
અને તમે તો આ
અને અમારું અમે એવું ખાવું પછી એ બધું ઘાસ વાવ્યા તો
આ તો વાય છે કે અમે ઊંડું વરા છે પણ પોર કોક વાઈએ વરી
અને હું મારા પાસે તમે નાખી જાઓ કોથળા ઘઉંના ને એવા.
તો વેસાતા લાવવાના દૂધ ભર આવે આ ભર હું આલ્યો તમને તો વેસાતા લાઈન.
હા તે ખબર તો છે ભાવ તમારો ત્રીજો ભાગ છે.
ઓહો ઓહો, ખબર હે ખબર છે મને.
હા એમ.
એટલે તમે બે ભાગ.
એટલે ભાઈ સંજુભાઈ તમને ખબર પડે આ મારો ઓને મોકલવાનો તો પેલું શું અમેરિકા,
ઓહો, એટલા બધો કામ મોકલવો છે ને?
હા ઇન્ટરવ્યુ આલવાનું છે પાછા એના 4-5 લાખ રૂપિયા થઈ અમે એટલા.
હું 5 લાખ 25 લાખ કીધા છે.
હવ લ્યો અમારે તો આ હેતરે મેલવું પડે, વેચી જ મારવું
તાન હું છે
ના ના, નહીં બેસું તમારે ઊંડું આજે પછી આપણે કોક વાઈએ છે, હેચી કરીએ છીએ તો.
પડે. પણ મારા આ છોકરાને તો કાઢવો પડે કે ને
અરે મોકલીએ તો આ રાજા ઊંડું વર અરે આ વાટ નાખીએ છે પણ હેરી નાખીએ છે તો ઊંડું ઊંડો થેડો તાણ.
એવું છે. હા તે વાવો તાને.
હા
અને પા કીધું પેલા પોકારજો ઘઉંના કોથાને મારા ખાવા નહીં એમ તો.
હા, એ તો પોકાર્યો મારા પર્યા છે કે હું પોકાર્યો હેડો.
હાર હેડો તાન હો.
હા હા
અને પાછા આમ સરખું કરજો.
હા, કમ્પ્લીટ ખાલા આટલું વાટ નાખીએ પાછું હેરી ના ખાઈએ.
હા હું પાછા ના આવે તો મફળી બફળી વાવો એટલે એમાંય કોક પૈસા આવે યાર.
હા તે વાઈ હેડો, મફરી વફરી કોક વાઈએ વરિયાળી બરિયાળી જેવું.
હાર હેડો હો.
હા
હે તાન છોકરા આમ ઘેર જયું.
હેડ. આ જો ઘેર ને ઘેર રહીએ ને તો અહીંયા આવું થાય છે.
ના આવ્યો તોય સારું હતું, મને તો વાગ્યું હોય.
તને પેલા તો કીધું તું છોકરા કે તું જોઈને હેડ જે, આ નહીં પેલા સીટીઓના રસ્તા છે. આ તો આ ઢેસન ઢેસા આમાં કાંડા પર આવે આમાં તો.
એટલે ચાલુ રાખો કે ઉતારવાનું.
બસ બંધ કરી.